એકવીસમી સદીના સ્વપ્નદ્રષ્ટા સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ. પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીનો જન્મ વીસ ઓગસ્ટ ઓગણીસો ચુમ્માલીસમાં થયો હતો. તેઓ દેશના સૌથી નાની ઉંમરના પ્રાઇમ મિનિસ્ટર બન્યા હતા. રાજીવ ગાંધી એક હજાર નવસો ચોર્યાસીમી ઓગણીસો નેવ્યાસી સુધી દેશના વડાપ્રધાન રહ્યા હતા. પંચાયત રાજને મજબૂત કરવા, દૂરસંચાર, કોમ્પ્યુટરમાં ક્રાંતિ અને યુવાઓને અઢાર વર્ષે મત આપવાનો અધિકાર રાજીવ ગાંધીએ શરૂ કર્યો હતો. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરીશ પરમારની ઉપસ્થિતિમાં એકવીસમી સદીના સ્વપ્નદ્રષ્ટા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત આગેવાનોએ સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેમને યાદ કરવામાં આવ્યા હતા. સાથે રાજીવ ગાંધી અમર રહોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
હિન્દુસ્તાનની યુવા દેશ તરીકે, હિન્દુસ્તાનની વર્લ્ડમાં વર્લ્ડના ફલક પર હિન્દુસ્તાનની એક યુવા દેશ તરીકે ઓળખ ઊભી કરનાર, આ ડિજિટલ ઇન્ડિયાની જે વાતો થાય છે આજે ખાલી, એ કોમ્પ્યુટર ક્રાંતિના પ્રણેતા એવા યુવાન વયે જો દેશનું સુકાન સંભાળેલું એવા રાજીવજી રાજીવ ગાંધીજીની આજે જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.